Welcome back. ગુજરાતમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સનો ખુલ્લેઆમ મિલીભગત ચાલે છે. બંનેની ભાગબટાઈને કારણે પ્રજા પરેશાન છે. વગર કામે કરોડો રૂપિયા ચૂકવાઈ જાય છે, પણ કામ ક્યારે પૂરું થતું જ નથી. જો થાય છે તો ગુણવત્તા વગરનું થાય છે. આવું જ કંઈક થયું છે રાજ્યની રાજકીય લેબોરેટરી કહેવાતા Mehsana જિલ્લામાં. જુઓ દીવા તળે અંધારાનો આ ખાસ અહેવાલ. પહેલા કરોડોનો રોડ મંજૂર થયો, પછી ટેન્ડર મંજૂર કરવામાં આવ્યું, કોન્ટ્રાક્ટરને રૂપિયા ચૂકવી દેવાયા, પણ હજી સુધી નથી બન્યો કોઈ જ રોડ. છે ને અંધેર વહીવટનો ઉત્તમ નમૂનો. આ અંધેર વહીવટ ચાલી રહ્યો છે રાજ્યની રાજકીય લેબોરેટરી કહેવાતા Mehsana જિલ્લામાં. સૌથી પહેલા તો તમે આ દ્રશ્યો જુઓ. મેટલ પાથરેલો એક રસ્તો અહીં બનેલો છે. Mehsana જિલ્લાના પાલોદરથી છઠિયારડા સુધીના રસ્તા પર રોડ બનાવવાનું નક્કી વર્ષો પહેલા થયું છે, પણ આ રોડ એક અજાયબીથી કમ નથી, કારણ કે વર્ષો પહેલા ટેન્ડરિંગ થઈ ગયા છતાં પણ રોડનું કામ શરૂ તો થયું, પરંતુ પૂરું થયું નથી. નજર કરીએ ત્યાં રસ્તા પર મેન્ટલ પાથરેલા દેખાય છે. આ મેન્ટલ રાહદારી અને વાહન ચાલકોની કમર તોડી રહ્યા છે, વાહનોને ભંગાર બનાવી રહ્યા છે.
મેટલ અહીંયા છૂટા, તમામ જે મેટલો અહીંયા છૂટા જોવા મળી રહ્યા છે. કોઈ પણ પ્રકારનું અહીંયા લેવલિંગ પણ કરવામાં નથી આવ્યું. તમામ મેટલો જે છે તે હાલમાં છૂટા જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા માત્ર જે છે તે અહીંયા મેટલ પાથરી દેવામાં આવે છે, તેનું પૂરું કામ પણ નથી કરવામાં આવ્યું. છેલ્લા અંદાજિત એક વર્ષથી જે છે તે આ રોડ આ પરિસ્થિતિમાં અહીંયા જોવા મળી રહ્યો છે.
આ રોડ બનાવવામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું લોકો માની રહ્યા છે, કારણ કે વર્ષ બે હજાર વીસ એકવીસમાં પાલોદર છઠિયારડા રોડ બનાવવા રૂપિયા એકસો સિત્યાસી પોઈન્ટ પંદર કરોડ મંજૂર થયા. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ટેન્ડરિંગ કરવામાં આવ્યું. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રોડની કામગીરી શરૂ કરવામાં આવી, પરંતુ રોડ બનાવવાનો કોન્ટ્રાક્ટ લેનારી પટેલ જીતેન્દ્ર એફ નામની એજન્સીએ રસ્તા પર મેટલ પાથર્યા બાદ રોડનું કામ શરૂ જ નથી કર્યું. છેલ્લા એક વર્ષથી આ સ્થિતિમાં રહેલા આ મેન્ટેલિયા રોડ પરથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે.
અધિકારીઓ દ્વારા રનિંગ બિલ આપવામાં આવેલું છે અને આ રનિંગ બિલ કઈ રીતે આપવામાં આવ્યું અને કોના કહેવાથી આપવામાં આવ્યું? કેમ કે રોડની કોઈ ગુણવત્તા નથી, રોડનું કોઈ કામ કામ કરેલું નથી. તેમ છતાં એજન્સીને જે બિલ ચૂકવણી આવેલી છે એમાં અધિકારીઓ દ્વારા મોટું ભ્રષ્ટાચાર થયેલું છે. ત્યારે એવા સંજોગોની અંદર ગુજરાત રાજ્ય સેવા વર્તણૂક નિયમો ઓગણીસો એકોતેર મુજબ વિજિલન્સની તપાસ થવી જોઈએ.
પંચર બહુ પડે, મારા બેથી ત્રણ વખત પંચર પડ્યું. પછી મારા ભાઈને સ્લીપ ખાઈ જતો બાઇક, તે હોય ઓપરેશન કરાવ્યું, હરિયાણા ખાયા, હમણાં છ મહિના થયા. અને લગભગ આ બંધ થયો ને રિજેક્ટ થયો ત્યાંથી તો બહુ તકલીફ પડે આ બાજવામાં.
અંધેર વહીવટી અને તંત્રની લાલિયાવાડીથી વિપક્ષ લાલઘુમ છે. આ જ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય ભરત ઠાકોરે રોડમાં ભ્રષ્ટાચારનો આરોપ લગાવ્યો છે અને એજન્સી સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે.
પ્રજાના ટેક્સના પૈસાના કારણે આ જે રોડ બની રહ્યો હોય ત્યારે પરસેવાના પૈસે જે લોકો કાળી મજૂરી કરીને ટેક્સ ભરે છે અને એના પૈસે રોડ બનતો હોય ત્યારે આ રોડની અંદર ક્યાંક મોટો ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે મારે ચોક્કસ માનવું છે કે જે કામગીરી કરી છે એ એજન્સીને બ્લેકલિસ્ટ કરવામાં આવે, એ એજન્સી જોડે તમામે તમામ પૈસા વસૂલવામાં આવે અને ફરીથી એને જો ટર્મિનેટ કરી હોય તો બીજી જે પણ એજન્સી આવે એ એજન્સીને ફરી રીટેન્ડરિંગ કરી અને હતું ને એટલું એટલું એસ્ટિમેટ કરી એનાથી વધારે એસ્ટિમેટ કરી અને આ રોડનું કામગીરી સારી કરવામાં આવે.
તો આ મામલે જ્યારે અમે જિલ્લા પંચાયતના કાર્યપાલક ઇજનેરને મળ્યા તો તેમણે દાવો કર્યો કે એજન્સીને ટર્મિનેટ કરી દેવાય છે. એજન્સીને જે પૈસા ચૂકવાયા તેમાંથી દસ ટકાની વસૂલાત કરાશે અને ફરી ટેન્ડરિંગ કરીને રોડ બનાવવામાં આવશે.
ટર્મિનેટ કર્યા બાદ એમને ફાઇનલ બિલ રજૂ કરવાનું હોય છે, એટલે ફાઇનલ બિલ એને વારંવાર આપણે રજૂઆત કરી કે તમે કામ પૂરું કરીને આપો, પણ જે તે સમયે એમણે કામ પૂરું કરીને આપ્યું નહોતું, જેથી જેથી કરીને એને ટર્મિનેટ કરવામાં આવેલ છે અને હાલ હવે રીટેન્ડરિંગની કાર્યવાહી કરીને ફરી એનું અધૂરું કામ આપણે પૂરું કરીશું.
કેટલા સમયમાં રોડ બની જશે એવું?
ચોમાસા પહેલાં બની જાય.
જૂની એજન્સીને કેટલી રકમ ચૂકવાયેલી હતી?
જૂનું એજન્સીને એનું ફર્સ્ટ આરએ બિલ આપવામાં આવેલું હતું, એક કરોડનું આરએ બિલ હતું અહીંયા.
જે એજન્સી કામ કરી શકે તેવી છે જ નહીં તો પછી તેને કામ કેમ અપાતું હશે તે સવાલો છે. વર્ષ બે હજાર વીસમાં શરૂ થયું કામગીરી વર્ષ બે હજાર પચીસ સુધી પૂરી થઈ નથી. હવે ફરી રીટેન્ડરિંગની વાતો થઈ રહી છે, ત્યારે ક્યારે ટેન્ડર પડશે અને ક્યારે કામ શરૂ થઈને પૂરું થશે તે સવાલો છે. જોવું રહ્યું કે તંત્રના અંધેર વહીવટથી હજુ સ્થાનિકોએ કેટલો સમય હેરાન થવું પડે છે. Tejas Dave, Zee media, Mehsana. તો આ સાથે જનતાની વાત બુલેટિન સમાપ્ત કરી.